એ મોઘાબા, જોઈને બાઈક ચલાવો. આ બધું શું હતા મારે?
પણ ભાઈ, બ્રેક ના લાગી.
એ બ્રેક ના લાગી તો હરખું સર્વિસ કરાવો ને બાઈક.
તો પણ વચમાં તો જો સોટી જશો.
જો વચમાં હાલ આ પેલો ખાડો ગોળતો તો હું.
ખાડો ગોતતો હતો તે તો વચમાં બેહીને તાડે ખરું તાણ.
અડે ખરું તે. બાપા, લે આ એવો ભરતા નહીં.
બોલાય તાર બાપને, પેલા બેરીએ બોલાય.
એ બાપા, જલ્દી આવો કા પેલા મોઘાભાઈ બાઈક અડાડી મને.
પણ એમાં હું થઈ ગયું ભાઈ?
હા, આયો આયો.
બ્રેક ના લાગી.
શું થયું કે?
હા, અમને બાઈક ચડાવી દીધું માર પર.
એ ચમ બાઈક ચડાવી લે?
ભાઈ, શાંતિ રાખો. આ બૈરું માણસ હાથમાં એટલે દાદાગીરી નહીં કરવા,
ચમ શાંતિ રાખો એટલે?
નહીં, એમાં બ્રેક ના લાગી ને એટલે હું પાછળ
બરોબર?
બ્રેક ના લાગે, સાચી વાત છે, પણ હમણાં પગ પગ ભાઈ ગયો તો કોણ કાંઈ હાલત ખર્ચો?
બેઠેલી હતી. પણ મી નહીં જાય, હું તો પાછળ હતી હવે હોય.
વચમાં સોટ્યો તો તાર ભાગી જાય તાણ.
એટલે વચમાં આરે રસ્તો આમ નહીં હેડે તું.
એટલે બાપા, હું અકન ખાડો ગોળતો તો અકન પણ હું.
સાઈડમાં બેરા નકર ટોટિયા બોટિયા ભાગી જાય, કહેવા નહીં પછી.
એટલે દાદાગીરી નહીં કરે તું,
હા, હેડો, પતી ગયું.
એટલે ચમ શું છે એટલે?
દાદાગીરી નહીં કરે.
લે હેડો.
આ બૈરું માણસ સંઘાતી એટલે બોલતો નહીં એટલે.
આય જ નીકળવા કરો હજી.
મારી ખબર છે ને પછી.
ખબર છે ચેવો છે યાર, કાઢી નાખેલો.
કાઢી નાખેલું છે આખા ગામમાં આવે
હા, એ તો
હા, લે હેડો.
ભમાય પછી.
ખબર છે યાર. હા યાર, નીકળવા કરો હજી.
હા, હેડો.
ના, એટલે દાદાગીરી ચમ કરે છે રે?
દાદાગીરી ના કરે નકર ભમાયો.
બોલે
લે જોક ના કે હાલ હમણાં લાકડું ભમાય.
એ બસ, રેવા દે કે હેડો.
બાપા, શાંતિ રાખો, એ તો જવા દે તો એમ ન હોવા દો.
હા, ભમાઈ દઉં.
ના ના, લે લે.
મેલ ખોટું મેલ. હા, મેલ મેલ મેલ.
એ બસ,
હા, હેડો.
બાપા, અટતો નહીં.
હેડજો.
ઊભી રા, તું વાગી જા.
આવે હું છે લાવ.
હાલ મારે તો જો એક બાપના હોય તો ભલે, હું હાલત તૈયાર થઈને આવું છું જો.
આટલા જ ઉભા. હા, જા જા જા
આજે જા જા, નહીં બીતા અમે,
હા, લે હેડો જ
જા જા, તાર જેવા
જા.
હાલ
પણ હેડો.
હું
હોય ભલે, હાલત તૈયાર
કેટલા
થયું બાપા?
થઈને આવું છું.
હેડો.
હું થયું?
છોકરાને બાઈક ભટકાવું, પાછો દાદાગીરી કરે છે.
કોઈ નહીં,
આ મોઘાબાઈ આવું કર્યું?
આઈ જા.
ઓવા, મેં બેઠો તો હોય કે બધાને બાઈક અડાડ્યું.
આ મોઘાબાન તો ખબર જ કશી પડતી નહીં. શિકાર ચમ આવા શું શિકાર
હાલ મારે કોઈ થયું ના તે સારું હે.
આ ડોશી આ ઢચુકા લેતી લેતી આવે, ખબર નહીં પડે.
હું છે લે ડોહા? હું સપા હાનો બખાવ છે?
આ છોકરાને બાઈક અડાડ્યું, દેખાત નહીં. આ બાઈકે પડી રહ્યું તો લેવાય નહીં, ઉભો રે મારવા લીધો તે
તાણ
તે તમે હું મને કહેવા લેલા, હું તો હેડા જ નહીં, હું તો બેઠેલી મોસમ.
એ ગોમમાં કાઢી નાખેલા શું અમે.
એટલે બેઠા બેઠા જોઈ રહ્યો છે.
કાઢી નાખેલો હોય તો આપણા ઓલે.
શેવ વાગ્યું તમારે?
તે ઈમનું કે તો જા ઘેર વગાડી હોય તો નહીં ખબર પડતી.
ના, વાગ્યું તો નહીં, નકર વાગ્યું તો હાલ ભાઈ.
નહીં વાગ્યું એટલે જ જવા દીધો તાણ.
આનું શું તો
વાગ્યું હોત તો મુએ મારત.
કોઈ ને તો કઈ ખાડું ગોતો ને બાઈક લઈને આવી ગયા.
અમે તમારે કશું હેડતું નહીં, એ બધા મેલાય ના.
તો તમે શું કરતા હતા ઘરમાં?
તો મેલી તો ખરા બે.
આટલો અવાજ થયો તો હોભળ ના હું બહાર આવી હતી તરત.
હું તો તું તો બહાર બેઠેલી તો આવી ગયો, હું તો પેલું ઊંઘેલી, મને ખબર.
હા
હા, એમાં ખા બા બનાવી તો કાંઈ મને ભૂખ લાગી છે.
હા, લેડો લેડો, આવશે તો એનું વાદે ઊભું ના રહેવાય હોય કણ.
હા, લે ખાઈ લે.
મારવા પડશે.
હા, બહુ દાદાગીરી કરતો હે, તૈયાર થઈને આવ્યો.
ચો ચો લે, ચો આવી જાઓ. હેડો હેડો, આવી જાઓ. હેડો, આજ તો બધા ટોટિયા જુદા કરી નાખો. આવી જાઓ, આજ તો તૈયાર થઈને આવી જાઓ. એ ટાવર બાને કર ટકલા.
હું ચાલે?
બાને કર ઓમાય.
આ આવું આ કાઢે.
બારા જો, આ તૈયાર થઈને આવે બોલ.
ઓહો, આ તો થાળીઓ ને ઓહો, કેવું લગે ના હશે.
ઓમાય.
ના, આવું હા કા મને તૈયાર થઈને આપવા દેતા.
ઓમાય, એ રોટી ઊભી થા,
ઉભો રહે ખાલી.
હું તો પેલા મારા છોકરા વગાડશો, પાછા રોટી બોટી કરતા આવી જશો તે.
ઊભી થા. દેખો લે.
એ મારા છોકરા વગાડો તો ધોકા મેં દવાખાને લેતો છો ને મને.
હા, શું છો? પેલો પેલો શું હંતાઈ ગયો પેલો?
લે,
આ હું છે?
હા, ઓમાય લે,
થઈ જાય હવે કોઈ.
આખ્યા નહીં રમવાનું ભાઈ, આપડે આખ્યા નહીં
ઓમાય
આ બાપ,
રમવાનું.
ઓમાય ઓમાય. શું છે પેલો તારો બાપો?
હાય હાય, આ મોકલો ડોહો તો જોતો જ નહીં.
જો બોલતી ને કે હમણાં એક પર દોત લપટીને બહાર આવશે હમણાં.
ના જોયો હોય તો આ તપેલી થાળી આમ બાળ્યો
અને તપેલી લે મિલી છે માથામાં.
આ તો સેફટી છે, કોઈ માથામાં લાકડી મેલાવે તો
લે બાપા,
હમણાં હાલ.
ઓમાય લે.
આ જોજો બાપા.
તો અમે ભાઈ ગાડી એટલે શું બખાડા કરતો? હા, ઓમાય ઓમાય,
એટલે તું મને શું બતાવું? હા, તું ભીડા
એ બાપાને આવું ના કરે.
તું તો બોલતી જ ના.
આ જોજો બાપા.
ખાલી ગોળીનો બખ્તર લેવા ઉભો જ કે છે મન. શું છે?
એ હા, હેડો લે, આ બધું શું કઈ વગાડશો?
હા, જો ખાલી આ ડોશી, આ બાજુ આવજો, બતાવું.
હેડો. હું બતાવું, હેડો કે પેલા ધોકો સેવા લઈને આવ્યા છે.
આમ જો ખાલી, જો ખાલી હું આ લગાઈ દઉં કે નહીં? જો ખાલી આમ ખાલી.
ના, આમાં અંતરે છે અમારા વાજ્યો.
ના, એ હું આમાં બોલતો છે.
હવે બંદૂક છે, પછી કેસ થાય તો આપણા પર.
આ હવે તો ઘણી જોઈ હેડ.
અવાજ ભડાકો કર્યો.
આ પેલા ભૂંડ બારવાળી છે, હેડ હેડ હેડ. આ તો કોઈ અમે ના જોઈએ એવું કરે છે.
લે બાપા, શાંતિ રાખો કે હાલ હથિયાર નહીં કાઢવાનું.
બાપા રવા દ્યો.
હું ગોળી પડાવું, પકડા પકડા.
લે.
આ ગુરા જો વળિયા જાય છે,
હોય.
અલે,
પાછું આવી ગયું છે, ઠીસ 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 કરતું.
અરે મકડું જોઈ લે યાર, મૂકી દો હાલ, હાલ મૂકી દો, કોઈ કરવું નહીં.
આ છોકરાય બગાડી છે, જોયા આ કાટ ને જો.
એ આવી તો પેલો મારા છોકરાનો છોકરો લાલ્યો, એ ટીકડીઓ ફોડે ઠેરે ઠેરે રોજ અમારો.
હા, શાંતિ રાખો.
તે હું થઈ ગયું તે મારવા હું લેવા આયા તે?
અલે હો લે, આ ધૂણો ને કહે જો, આ બગડી જ લાગે.
હા, બાપાને શું કરીશ ખબર પડતી નહીં.
આવી જાઓ, આવી જાઓ, બધો હથિયાર પડાવી લીધો.
અરે આ
આવી જાઓ,
બહુ બોલતા જ નતા, હમણાં એક જ મેલે. ઓ બાપ, હાય હાય, આ જો શું
લે
અરે વાજ્યા, મારે પેલી બારી મહિના છે.
કરીશ. આ ડોહન.
આઈ જા,
આ કેટલા તારો મારા પડી ગયો લે.
આઈ જા,
આ એ હોય ખાલી.
આઈ જા, આઈ જા,
આવી જાઓ,
આઈ જા, આઈ જા, આઈ જા. ઓ આ
લે,
અલે
શાંતિ રાખો,
ઓ બાપા, કેવું મેલે છે આ ડોહો?
અલે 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 અલે
આ મોકલો.
લે
ડોહાન દ્યો, અલે દ્યો, અલે પાડ દો માથા તારા.
આવી જાઓ, આવી જાઓ.
શાંતિ રાખો કે હાલ મેં લે હમણાં.
મને તાર ગોગરામ ધોકો ગાલ દે હમણાં.
પાડો પાડો પાડો.
એ બાપા મને વગાડે છે આઈ રહ્યા.
મેલ દોશી દોશી મેલ મેલ દોશી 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 દોશી
પકડો પકડો પકડો.
મારો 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 મારો, પકડી લીધો ડોહાન, ડોહાન પકડી લો.
હા, પકડા.
હમ.
હા, બધું કાઢ લો લ્યા.
મારા બધા ભેગો થઈ નાખો, લઈ લે બધું.
દાદાગીરી દાદાગીરી દાદાગીરી.
હા, ના છોડું.
દાદાગીરી, બહુ દાદાગીરી.
અલે આ દંડો.
અરે
લઈ લેજો.
અરે અરે, છૂટી ગયો ડોહો.
ઓ બા, આ મારે શિકાર હું કરશો? ઊભી રહી.
અરે આ ડોહો છૂટી ગયો.
મારું તો કે શું વ્યાજો છે?
ઓ બા, ઓ બરાબર.
અરે પકડાઈ ગયો. વાહ, બહુ બોલતો ને આટલી વખત જતો કરું છું. દાદાગીરી ના કરતો. હેડો ઈ. નેકળો કર.
આખા હું આવું, પાછો આવું. આખા પેલો બા હથિયાર લાય મારો.
હા, નેકળો કર. હા ના હથિયાર
પેલો બખ્તર ને બખ્તર લાય મારું બધું.
કશું ના મળે, લઈ જાય પડી તારું.
અરે અરે અરે
અરે
અરે અરે અરે
એ ઓમ હેડવાન કર. અલે હેડવાન કર ન હોય ધોતી ને કરી તારું. આમ હેડો. એ બીવા એટલો લાવ્યો તો.
જો બાબા, મેં એ ઈવાન ધોકું લઈ લીધું.
અરે આ તો
ના તો ઓરિજિનલ બંદૂક લેતા આવીએ.
એ આ મને થાળી મેલી ને તે વાગ્યું.
આ તો પેલી આ છોકરો રમવાની ને એ જો ખાલી ભડાકો જ થાય.
ખબર જ નહીં પડતી એ ડોહાન તો.
ઓહો, જબ્બર હમણાં.
એ બીવરાવા લાવે પણ હા બીવાનો ના.
કોણ નહીં તો આ ફરી આ બાર તો ચો જશે ફરી તો.
હવ લે ને તમે મેલડી આવે, છોકરો રમશી લે.
હવે.
ડોશી, પેલા તો ભમાઈને આવ્યો બરાબર ના.
હું તો તમારે આ જ ધંધો કરવાનો તાન.
અમુ આય તો જોતી નથી, છેલ્લી દાદાગીરી કરતા હતા હાલ.
તે પણ સારું ભાઈ, ભૂલ થઈ જાય એવું કહી દીધું હોય તો આટલો જફા થાય?
એવા ગામમાં ખબર તો છે કે હું ચેવો છું, કાઢી નાખેલો છું.
હા, તે તમે તાર તમારું હું એટલે તમારે જો તમારે લડાઈ થાય ને તો હું કોઈ દાડો આવું વચ્ચે ના આવું.
જો પણ હું તો ચેવો તૈયાર થઈને જેલો, ઘેરથી તપેલી પહેરીને જેલો, માથા કોઈ લાકડી મળે તો વાગના.
તે લાયા પાછું બધું
એટલે બધું ત્યાં પડી ગયું છે, તું જઈને લઈ આવજે હમણાં.
કોણ લેવા જાય?
તો એક થાળી હોય બંધેલી, એક થાળી હોય બંધેલી.
લઈ આવજો.
જો પાછળથી એકલો હતો એટલે કોઈક પાછળથી ઘા કર્યો તો વાગના, આગળથી ઘા કર્યો તો એના વાગના. માથા તપેલી એટલે માથામાં સેફટી આવી ગઈ. પણ એવા ભમાયા ભમાયા ને એ ચાર જણ, હું એકલો, એવું યુદ્ધ થયું ને, ઢેસા ઢેસ ઢેસા ઢેસ. ટોપાની ટોપાની આલી. પેલા તો ગોડી પણ ગોડી પર આલી મેગી વાળાને તો
હું તમારા વચ્ચે એટલે જ નહીં આવતી.
ડોસીને કૂટી નાખી. તને લઈ જવાની હતી અંગાતી, પણ તું સોણ પર જતી રહેતી.
ના, હું ના આવું તમારા હંગાત. અને વાહન લઈ આવજો.
હમણાં તું જઈને લઈ આવજે.
હું નહીં જાઉં. તમે તો રોજ આવા ડફાકા કરો, રોજ મારે લે તમારે શેર શેર દોડવાનું.
હા સરસ, મને તો બોલ મારીને આવ્યો છું બધાને.
હો મારા તમને થોડા કૂટ્યા હોય તો સારું હતું.
એ તો મારે થોડી તો મેં ખાધી
હો ખાધી
તાણ. એ ચાર જણા તો હું એકલો હતો તો મને ના મારે.
તો હું ખાવા જવું પડે આપડે.
મારે ગોળી પર ત્રણે ત્રણ હોટલ મળ્યા છે, પેલા ટાવરી આવીને પેલા મેગી હોય
હમે લ્યો, બરાબર
તો તાણ. દાદા કીધું કોઈને ખમવાની જ નહીં, બરાબર?
છે. જો બીજા કરી આ લડાઈ, મારે તો કોઈ કેવું નહીં, તમે મને તો કોઈ ના બોલો.
પણ તને કોઈ બોલે ને તો મને કહેજે. જો ઓના કરતા ફૂલ તૈયારી અંગાતી જાય.
હા તો જજો.
આ વખતે પેલું લોખંડનું સીવડાવું, પેલો પતરાવાળું, આમ રૂમાલ રૂમાલ બંધુ ના પડે ને એવું,
તે બે પત્રો જ બધજો, હોય ને હોય ને હોય, આડો આડો બે એ કટકા કરીને હોય બધ દેજો ને હોય બધ દેજો, પછી જજો.
તો એવું જ કરવું છે. આવું નામ નહીં લે પણ ટકલો કે પેલો મેગી એ.
અને ઓય પતરો બધે માથો ખાલી ઓછો દેખાય.
હા હેડ, તું કોમ બમ કર, પછી હું થોડી ઊંઘું, પછી ખાવાનું કરે એટલે બોલે હેડ.
હું રોધી દીધું, ખાઈ લેજો.
હા, થોડી વાર થાક ખાવા દે, પછી ખાવું હેડ.
હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.